રામ રામ ને સીતારામ બધાને. અમે જો વાડીએ નીંદવા ગયા હતા ને ત્યાં વાસાટીની ભાજી લાવ્યા છીએ. ત્યાં એકદમ વરસાદ આવ્યો ને એકદમ એકદમ વીણવા રહ્યા ને ત્યાં પાંદડા ને પાંદડા ને બધું હારે આવી ગયું છે. આ કંટોલા ચાર પાંચ ઝીણા છે, ઝીણા ઝીણા છે. વાસાટીની ભાજી આપણે બનાવી ગયા, વરસાદની મજા આવશે ખાવાની. ફૂલડા વીણી નાખીએ આપણે. આને છે ને આ ખાલી આમાં જ વીણવાની હોય. તો વીણાઈ ગઈ છે ભાજી. હવે આપણે ધોઈ નાખીએ. ધોઈ નાખીએ આપણે આમાં હારી. મરચાં સુધારી નાખ્યા છે. હવે આપણે ટમેટા સુધારી નાખીએ. લસણ કાપી નાખીએ, થોડું કટક્યું કરી નાખીએ વઘારવા હાટું. તો આપણે ગેસ ચાલુ કરી દીધો છે, તવી મૂકી દીધી છે. હવે આપણે તેલ નાખી દઈએ. અમે બહુ તેલ ખાતા નથી એટલે ઓછું નાખીએ છીએ, માપે નાખીએ. તેલ આવી ગયું છે, આપણે જીરું નાખી દઈએ. આ તજ ને બાજ્યા છે, આ લાલ મરચું, આપણે હિંગ નાખી દઈએ, લસણ, લીલા મરચા નાખી દીધા. આપણે બધું વઘારી નાખ્યું છે, વઘાર આવી ગયો છે. હવે આપણે ટમેટા આમાં નાખી દઈએ એટલે સડી જાય. ઘડીક સડવા દઈએ તેલમાં બધું, ઘડીક બધું તેલમાં સડવા દઈએ આપણે બધું, પછી ભાજી નાખીએ. આપણે આ બધું મસાલો તેલમાં સડી ગયો છે. હવે આપણે આ ભાજી નાખીએ.
સડી ગઈ છે. હવે આપણે મીઠું નાખી દઈએ થોડું, મસાલો બધો નાખી દઈએ. મીઠું તો બહુ નાખવું નથી, ભાજી ખારી થઈ જાય. હળદર નાખી દઈએ થોડી. ધાણા જીરું નાખી દઈએ. ધાણા જીરું તો સારું, ધાણા જીરું ભાવે આપણને. થોડુંક લાલ મરચું નાખી દઈએ. હલાવી નાખીએ. હવે આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. જો, આપણી ભાજી તૈયાર. હવે ઘડીક આમ ઢાંકી ધીમા ગેસ ચડવા દઈ ને મસાલો બધો બફાઈ જાય. ઘડીક તો આપણે ભાજી થઈ ગઈ છે, હવે રોટલા કરીએ છીએ. ભાજી અને બાજરાના રોટલા સારા લાગે. તો આપણે રોટલા થઈ ગયા છે, તો આપણે આ સોપડી વાળી રોટલો સોપડાઈ ગયો છે આપણે. હવે આપણે આમાં મૂકી દઈએ. તો આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. આમાં સાઈઝ છે, જા બાજરાનો રોટલો છે, આ ભાજી, આ ગુંદાનું આથણું છે, કેરીનું છે, ગોળ છે અને છાશ. તો હાલો બધા ખાવા, બપોરા કરવા.